10:30 ને 5 થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો સવારનું કામ કરીને આપણે ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા ચેષ્ટાબેન સ્કૂલ બેગ એની રેડી કરે છે. આજે શેનું પેપર છે?
ચિત્રકામનું.
બેનને ચિત્રકામનું પેપર છે.
મજા આવે.
મજા આવે ને? કલરની કીટ ને આ કલર કાઢે છે ને નાખે છે ને બધું રેડી કરે છે બેન. કા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો ચેષ્ટાબેન એમાં કલર ને આમ તે કાઢે છે ને અહીંયા પપૈયું મેં પીસ કરીને આપ્યું છે, હવે ખાય ત્યારે હાચી.
એટલે તે એક વસ્તુ તો તું ભૂલી ગઈ.
શું?
કાંટા ચમચી નાખવાની.
કાંટા ચમચી જાતે લઈ લ્યો. ચાલો હવે મારે બનાવવાની છે રસોઈ. અને જો આજે 12 વાગે ને કે ભાઈને ટ્યુશન જવાનું છે અને તાર પપ્પા શનિવાર રહ્યા છે ને એટલે એને વહેલું ખાવું છે, તો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. ને જો આજે રસોઈમાં બનાવવાનું છે દાળ ભાત, રીંગણ બટેકા વટાણાનું શાક બનાવવું છે અને ઝારનો લીલો પોક છે તો તેનો ચાટ બનાવવો છે. જો ભાઈ દાળ ભાતનું કુકર થઈ ગયું છે અને શાકભાજીનું અહીંયા તેલે ગરમ મૂકી દીધું છે અને આ દાળનો મસાલો છે. દાળ થોડીક એવી જ બનાવવાની છે. ચેષ્ટા વહી જાય એટલે હું વિપુલ ને મી ત્રણની દાળ બનાવીશ, એટલે આ મસાલો રેડી રાખ્યો છે, હમણાં કટિંગ કરી નાખું. અને અહીંયા મેં આ પોક લઈને ધોઈને કોરો કરવા મૂક્યો છે. કોરો થઈ જાય પછી આપણે એમાં ચાટ બનાવશું. અને આ શાકભાજી સુધારાઈ ગઈ છે. અને આજે જો આ બીલા જ પાકી ગયા હતા ને તો ત્રણ બીલા ઉતારતી આવી છું. મસ્તીના બીલા છે, પછી આપણે આ ફોડશું. સુગંધ બહુ સરસ આવે છે આ બીલાની. અને હવે જો આવું બધું રસોઈનું કામ ચાલુ છે તો આપણે રસોઈ બનાવવાનું કામ ચાલુ કરી દઈએ ને એટલે ફટાફટ રસોઈ બનાવવા મળે, બનવા મળે. અને આપણું તેલ ગરમ થઈ ગયું છે તો શાક વઘારી લઈએ પહેલા અને પછી દાળ ભાત બનાવી નાખીએ.
જો આપણે હવે છે ને દાળ ભાત શાક રોટલી બની ગયા છે. હવે આપણે આ પોકનો ચાટ બનાવવો છે ને, તો અહીંયા બાઉલે તૈયાર કરી લીધું છે બધી વસ્તુ, કાંદો, ટમેટો, આ પોક છે ને ધોઈને કોરો કરી નાખ્યો છે. હવે પેલા આપણે આમાં જોઈ લઈશું, પોક આપણો ચોખ્ખો જ છે, એટલે આપણે આમાં ઉમેરી દઈશું. હવે આમાં આપણે ટમેટું પેલા કટિંગ કરી લઈશું. હવે આપણે આમાં કાંદો કટિંગ કરી લઈશું. ઝીણો ઝીણો કાંદો કટિંગ થઈ જાય ને, એક ચમચી જેટલી આપણે ગ્રીન ચટણી ઉમેરી દઈશું ને પછી એક ચમચી જેટલો આપણે ચાટ મસાલો ઉમેરી દઈશું. બધું ફાડું લીંબુ નીચોવી લઈશું. લીંબુ નીચોવે ને એટલે ખાટો મીઠો સ્વાદ ટેસ્ટ. ને એમાં આપણે થોડીક તીખી સેવ નાખશું અને પછી ઉપરથી થોડીક મોળી ઝીણી સેવ નાખશું. હવે આ બધું ચાટ આપણે મિક્સ કરી દઈશું. 12માં 5ની વાર છે અને જમણવાર ચાલુ થઈ ગયો છે. શાક, રોટલી અને પોકનો ચાટ ને છાશ ને દાળ ભાત ને અહીંયા મેં દાળ ગરમ મૂકી છે. દાળ ગરમ થાય કે એ બે ખાઈ લે. હે, હું કેસ તો પણ છે ને મિતને ટ્યુશન જવું છે ને તો મેં કીધું તું જમવા બેસી જા ને, તો એના ફ્રેન્ડ ટંકરી વગાડવા માંડ્યા. ઓલો જહીલ છે. કઈ નહીં, હજી એમ તો વાર છે, 12:30નો ટાઈમ છે, 12:15 જશે. કે શાંતિથી ખાઈ લે ને, હવે દાળ ગરમ થઈ જાય પછી હું જમવા બેસી જાઉં.
6માં 5ની વાર છે હજી તો. તમે શું કરી રહ્યા છો?
જો અમે આ વાઘાનું હવે કોઠા પલટાવાના રહ્યા છે ને તે પૂરા કરી દઉં ને, તો હવે વાગી ગયા હશે 6 જેવું, 5:45 જેવું થયું હશે.
6માં 5ની વાર છે.
હા, અને જો આ બે કોઠા પલટાવાઈ ગયા છે, પછી એક હારે 6 પલટાવીને પછી એક સાથે લેસ મૂકીને પછી બધું જોઈન્ટ કરી દઈશું ને. તો આ બપોર પછીનું આવું અપડેટ છે અમારું. બપોરે જમીન પછી આપણે બેસી ગયા હતા મશીને. જો આ બાહુને એવું બધું પલટાવવાનું બાકી હતું એ બધું પલટાવ્યું.
જમી.
અપડેટ આ છે. જો ચેષ્ટા ડ્રોઈંગ ક્લાસમાં ગઈ છે અને મિતભાઈ હોમવર્ક કરે છે.
અમે પથ્થર હેઠળ બેઠો છું.
અને મમ્મી અહીંયા વાઘા બનાવે છે મશીને.
મશીને બેઠી.
અને આજ સાંજે અમારે જવાનું છે
ફઈના ઘરે.
ફઈના ઘરે ખીચડો દેવા, ખીચડો દેવા જવાનું છે.
રોટલો દેવા. ખીચડો કે રોટલો?
તો આજ સાંજે પછી વિપુલ તો શનિવાર ગયા છે એટલે તારે મારે ને ચેષ્ટા ને તેમને જમવું છે, રસોઈ બનાવવાની નથી. જમી પછી આપણે મારે ના ઘરે જ ખાવાનું છે, ઢોસા બોસા કાંઈ ખાવાના નથી.
ઢોસા ખાઈ લેવાના.
કાલે હજી ખાખરા પીઝા બનાવી દીધા હતા ફરાળી.
ફરાળી હતું એ તો.
ભલે ને. એટલે છે ને ઘરે જ ખાવાનું છે, દાળ ભાત ને રોટલી ને એવું બધું બનાવો. દાળ ભાત પડ્યા છે ને રોટલી બનાવી નાખી, થોડુંક શાક છે, એટલે આપણે ત્રણ ને થઈ જશે.
યસ.
જો 7:45 થઈ ગયા છે અને રોટલી બનાવવા માંડીશું અને બપોરની દાળ ગરમ કરી છે, દાળ ને ભાત છે તો રોટલી બનવા માંડી છે. અને હવે અમારે પ્લાનમાં ચેન્જીસ આવી ગયું છે. અમારે ફઈની ઘરે હવે કાલ જવાનું છે ને આજ જવાનું છે મારા પપ્પાની ઘરે.
મામા અને મામીને મળવા.
હા, મામા ને મામીને મળવા જવાનું છે. મારા ભાઈ Canada થી આવ્યો છે તો એમનો ફોન આવ્યો હતો કે સાંજે આવો ને તો બેહાય મોડે લગી. તો હવે કીધું કાંઈ નહીં, ફઈની ઘરે કાલ બપોરે જે બપોર પછી જઈ આવશું અને આજે જઈ આવીએ મારા પપ્પાની ઘરે.
ખરી ખરી.
જો અમે ત્રણ જમી અને નીકળી જઈશું કામ કરીને. વિપુલ દુકાને છે એટલે એનું કઈ નક્કી નથી. તો અમે તો જમી હવે પછી જઈશું મારા પપ્પાની ઘરે કામ કરીને પછી. અને કાલ હા, માસી નહીં આવવાના છે, માસા આવવાના છે, એટલે અમે બધા જમી લઈએ.
માસા આવવાના છે. માસા.
જો રોટલી હવે અમે ત્રણને જ ખાવું છે એટલે
ગરમા ગરમ ગરમા ગરમ ગરમા ગરમ
ગરમા ગરમ ફૂલેલી રોટલી.
ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
માં પાંચની વાર છે અને જો હવે અમે તૈયાર થઈ ગયા છીએ. આ ચેષ્ટા ને વિપુલ અહીંયા બેઠા છે અને પાછો આપણા પ્લાનમાં ચેન્જીસ આવ્યો છે. મીતુ, પેલા સોફા પેન ઘરે જવાનું છે, પછી ત્યાંથી મામાના ઘરે જવાનું છે.
હમ હમ ના બોલો.
હાલ છે ને?
હાલે હું થોડા ક્યાં 5 મિનિટ.
તો હવે છે ને આપણે બે એક સાથે જ કામ પતાવતા આવશું, એટલે તાર પપ્પા કે કાલ જાવું નહીં,
ઘડીક શોભા ભાઈ કેટલે 15થી 20 મિનિટ શોભા બેન
પછી ત્યાં જાય પછી ખબર પડે છે. એટલે થોડું થોડું વાર બે જગ્યાએ બેહી હોય જ ને.
ન હોય તો આમ થાય બધું પાંચ પાંચ છે.
હા હારું હાલો હવે નીકળશું.
શું કહે છે?
જો આપણે પહોંચી ગયા છે મારા પપ્પાની ઘરે.
ટ્રેન આવતી હોય તો.
અને જો આ મારો ભાઈ આવી ગયો છે.
આવી છે અમે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મેં જોઈ પ્લેટફોર્મ બી.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એમાં ઊભી રહે પણ અહીંયા ન ઊભી રહે, આગળ સિગ્નલ નો હોય એટલે.
આમાં મોટા જીજાજી આ બે હજી ગપાટા મારે છે.
પાટા થોડા
એમ નથી.
હા.
આ મારા ભાભી છે.
તો હમણાં માર્ચ જ હજી હાલો ને પરમ દી ગયો છે.
જય શ્રી કૃષ્ણ.
હા, પણ આ લોકો જતી ઉધના રેલવે સ્ટેશન જ હવે ચાલુ.
હા જો આ મારા બેન.
નંબર પ્લેટફોર્મ પર.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
અને આ બધું બંધ પોતાના
જો બેન છે ને રતાળુ ગોટા લાવી હતી ને, આટલા રહ્યા આવે નાસ્તા માટે. હા, એને ઘરે બનાવ્યા હતા તે અમાર બધા માટે ખાવા લાવી હતી, તે બધા તૂટી પડ્યા, પૂરા થઈ ગયા.
ખાલી થયેલ પ્લેટ કેવી લાગે છે કોમેન્ટમાં.
રેલવે વાળા
ખાલી પ્લેટ, હા.
પોતાર પોતાર બધું
હેલિકોપ્ટર પ્લેન માં આવ્યું તો ફિટિંગ કરીને જ મોકલવું પડે ને, નકર હેલિકોપ્ટર હલી જાય તો પેરપાટ તૂટી જાય.
Helicopter plane.
કાળું તો હિસ્ટ્રી વાંચવા માંડ્યો છે.
ના ના,
મમ્મી ભાણે ત્રણે બે નહીં, મમ્મી નવરા છે.
સારો લાગે ટીંગાતો એવો ફોટો. આમ જીભ આમ લાંબી કર.
બોલવાનું જો.
એક વિડીયો કે
જો અમે બોમ્બે ice cream ખાવા આવ્યા છે ઈ. આણે અને મેં નથી ખાધો. આ બધાય જોવો, એટલી ઠંડીમાં એટલો ઠંડો ice cream. જો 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 જો, બહુ બધા ફ્લેવર છે આમાં ડીશમાં. આઈડેન્ટિફાઈ કરો અને કોમેન્ટ કરો.
પિસ્તા, પિંક. જો હવે અમે મારા પપ્પાની ઘરે ત્યાંથી આવી ગયા છીએ અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, 12:30 વાગ્યા છે. તો આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.